વાગરાની ફેઇથ કેલ્વેરી સેકન્ડરી સ્કૂલનો વીસમો વાર્ષિક ઉત્સવ ભવ્યતા અને ઉત્સાહ સાથે સંપન્ન થયો. વાગરાના સારણ રોડ પર આવેલી ફેઇથ કેલ્વેરી સેકન્ડરી સ્કૂલ ખાતે શાળાની વીસમો વાર્ષિક ઉત્સવ અદ્ભુત ઉત્સાહ અને ગૌરવભેર માહોલમાં ઉજવવામાં આવ્યો હતો. પ્લે ગ્રુપથી ધોરણ દસ સુધીની એકમાત્ર અંગ્રેજી માધ્યમ શાળા તરીકેની આગવી ઓળખ ધરાવતી આ સંસ્થાએ તેના વિદ્યાર્થીઓની સુષુપ્ત પ્રતિભા અને કૌશલ્યને એક ભવ્ય મંચ પર પ્રસ્તુત કરવાની ઉત્તમ તક પૂરી પાડી હતી. આ ભવ્ય સમારંભમાં બારસોથી વધુ દર્શકોએ હાજરી આપીને વિદ્યાર્થીઓની બહુમુખી પ્રતિભાને મન મૂકીને બિરદાવી હતી. કાર્યક્રમની શરૂઆત પવિત્ર દીપ પ્રાગટ્ય વિધિ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ત્રિરંગા રંગના બલૂન આકાશમાં મુક્ત કરવામાં આવ્યા, જે દેશપ્રેમ અને એકતાના પ્રતીક સમાન દ્રશ્ય બની રહ્યું હતું. આ સમારોહના મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર ટી એમ ઓકર અને આશા ઓકર, ચેરમેન, ફેઇથ કેલ્વેરી એજ્યુકેશન ટ્રસ્ટ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સત્યમસિંહ ગોહિલ, મહેશ રાઠોડ, બ્રહ્માકુમારી સંસ્થા તરફથી બીકે ચૈતાલીબહેન તથા પંચાયત સભ્ય ઇમરાન ભટ્ટી જેવા મહાનુભાવોએ મહેમાન તરીકે હાજરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ વિવિધ વિષયો પર આધારિત મનોરંજક અને પ્રેરક રજૂઆતો કરી હતી, જેમાં મિત્રતા, મોબાઈલનો ઓછો ઉપયોગ, વડીલોનો આદર, પ્રેરણા, શિક્ષક વિદ્યાર્થી બંધન, એકતામાં વિવિધતા, સ્વાગત નૃત્ય, પરંપરાગત ગરબા, હોરર, કોમેડી તેમજ પાર્ટી અને મનોરંજન આધારિત થીમ્સ દ્વારા સમાજને સકારાત્મક અને જાગૃતિસભર સંદેશો પહોંચાડવામાં આવ્યો હતો. આ ભવ્ય અને સફળ આયોજન પાછળ સહયોગી માતા પિતા, શાળાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તેમજ કાર્યક્રમના સાચા માર્ગદર્શક અને પ્રેરણાસ્ત્રોત એવા સમસ્ત શિક્ષક મંડળ અને પ્રિન્સિપાલ ફાલ્ગુની મેડમનો મહત્વનો ફાળો રહ્યો હતો. આ સમગ્ર ઉત્સવનું સફળ આયોજન શાળાની નિર્દેશિકા ડોક્ટર હિનાના નોબલ માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની સમાપ્તિએ શાળા પરિવારે તમામ મહેમાનો, માતા પિતા અને ઉપસ્થિત જનસમુદાયનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
હું હિના, એજ્યુકેશન ડિરેક્ટર, ફેથ કેલ્વેરી એજ્યુકેશન ટ્રસ્ટ. આજ રોજ અમારી ફેથ કેલ્વેરી એજ્યુકેશન ફેથ કેલ્વેરી સેકન્ડરી સ્કૂલમાં વીસમો વાર્ષિકોત્સવ યોજવામાં આવે છે. અમારા અમારી શાળાનો નીવ બે હજાર આઠમાં નાખવામાં આવેલ. આજ દિન સુધી અમે વીસ વર્ષ પૂરા કરેલા છે અને તે સંદર્ભે આજે અમે આ પહેલી વખત વાગરામાં આખી ઇંગ્લિશ કોઈ સ્કૂલ નથી, ખાલી અમારી સ્કૂલ છે. ધોરણ પ્લે ગ્રુપથી લઈને દસ ધોરણ સુધી અમે ઇંગ્લિશ મીડિયમમાં છોકરાઓને ભણાવીએ છીએ અને આજે અમે બતાવવા માંગીએ છીએ કે અમારા છોકરાઓ કેટલા મલ્ટી ટેલેન્ટેડ છે. Right, so enjoy the function.